નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠમાં વિષય વિજ્ઞાનનું પ્રકરણ નંબર સાત કિશોરાવસ્થા તરફના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું, લખતા શીખીશું. બાળકો, જો તમે આ વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઈક કરશો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે આપણે જોઈશું સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક પર. શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? જવાબ, શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ અંતઃસ્ત્રાવ છે. પ્રશ્ન નંબર બે, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપો. જવાબ, જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને કિશોરાવસ્થા કહે છે. આગળ પ્રશ્ન નંબર ત્રણ, ઋતુચ ઋતુસ્રાવ શું છે? વર્ણવો. જવાબ, સ્ત્રીમાં બારથી તેર વર્ષની વયથી લગભગ અઠ્યાવીસ ત્રીસ દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતો રક્તસ્રાવનો સ્ત્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી બાર તેર વર્ષની વયથી લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની વય ઉંમર સુધી પ્રતિ માસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. આગળ પ્રશ્ન નંબર ચાર, તરુણાવસ્થા દરમિયાન થતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. જવાબ: તરુણાવસ્થા દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનો. ઊંચાઈમાં એકાએક વધારો થાય છે. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે અને વ્યક્તિ ઊંચો લાગે છે. શરીરના વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે. છોકરાઓમાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. છોકરાઓમાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે. પ્રસ્વેદ અને તૈલીય ગ્રંથિનો સ્ત્રાવ વધી જાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનાંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. છોકરામાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે. છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર પાંચ. બે કોલમવાળું કોષ્ટક બનાવો, જેમાં એક કોલમમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નામ અને તેની સામે બીજા કોલમમાં તેના દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના નામ લખો. જવાબ: અંતઃસ્ત્રાવી ગ્રંથિ, સ્ત્રવિત અંતઃસ્ત્રાવો. એક પિટ્યુટરી ગ્રંથિ, વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. બીજું થાઇરોઇડ ગ્રંથિ, થાઇરોક્સિન. ત્રીજું સ્વાદુપિંડ, ઇન્સ્યુલિન. ચોથું એડ્રિનલ ગ્રંથિ, એડ્રિનાલિન. પાંચમું શુક્રપિંડ, ટેસ્ટોસ્ટેરોન. છઠ્ઠું અંડપિંડ, ઇસ્ટ્રોજન. આગળ પ્રશ્ન નંબર છ. જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્યો જણાવો. જવાબ: જાતીય અંતઃસ્ત્રાવ એટલે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયમન નિયંત્રણ કરતા અંતઃસ્ત્રાવ. જાતીય અંતઃસ્ત્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે કારણ કે તેનો સ્ત્રાવ જાતીય અંગ એટલે કે જનનપિંડમાંથી થાય છે અને તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીને જુદા દેખાવામાં મહત્વના છે. જાતીય અંતઃસ્ત્રાવના કાર્યો. ગૌણ જાતીય લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ એટલે કે દાઢી મૂછ ઉગવા, છાતી પર વાળ, છોકરીના સ્તન ગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરે કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ બંનેમાં બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું કાર્ય કરે છે. આગળ પ્રશ્ન નંબર સાત. સાચો વિકલ્પ પસંદ કરો. એ કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ કારણ કે સર કારણ કે એનો જવાબ આવશે બીજો, શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. બી, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ક્યાં ત્યારે થાય છે જ્યારે પહેલું ઋતુસ્રાવની શરૂઆત થાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર આઠ. નીચેના પર નોંધ લખો. એક, કંઠમણી. જવાબ, યૌવનારંભમાં છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, તેને કંઠમણી કહે છે. તેના તેના કારણે છોકરાઓનો અવાજ ઘેરો થઈ જાય છે. આગળ બી, ગૌણ જાતીય લક્ષણો. જવાબમાં શું લખીશું? તો કે છોકરાઓને છોકરીઓની અલગ પાડતા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરા અને છોકરી બંનેમાં બગલમાં તેમજ પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા, છોકરામાં દાઢી મૂછ તેમજ છાતી પર વાળ, ઘેરો અવાજ, જ્યારે છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતીય લક્ષણો છે. આગળ સી, ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન. જવાબ, ગર્ભસ્થ શિશુની જાતિનું લિંગ નિશ્ચયન રંગસૂત્રો વડે થાય છે. મનુષ્યમાં સ્ત્રીનો અફલિત અંડકોષ હંમેશા એંગ એક્સ લિંગ લિંગી રંગસૂત્ર ધરાવે છે. પુરુષમાં શુક્રકોષો બે પ્રકારના ફલન ફક્ત એક્સ લિંગ એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતા અને ફક્ત વાય લિંગી રંગસૂત્ર ધરાવતા હોય છે. ફલન થાય તે ક્ષણે જ ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન થઈ જાય છે. જો એક્સ રંગી એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો યુગ્મનજનું લિંગ રંગસૂત્ર બંધારણ એક્સ એક્સ થશે. આ યુગ્મનજ માદા એટલે કે છોકરી તરીકે વિકાસ પામે છે. જો વાય લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો અંડકોષનું ફલન કરે તો યુગ્મનજનું લિંગી રંગસૂત્ર બંધારણ એક્સ વાય થશે. આ યુગ્મનજ છોકરો તરીકે વિકાસ પામે છે. આમ ગર્ભસ્થ શિશુના લિંગ નિશ્ચયન માટે ફલનમાં ભાગ લેતા શુક્રકોષમાં રહેલું લિંગી રંગસૂત્ર એ સંતાનના પિતા જવાબદાર છે.
તમે આકૃતિ પરથી પણ સમજી શકો છો કે આપણે શું જોયું તો કે પુરુષ જોડે બે અલગ અલગ રંગસૂત્રો રહેલા હોય છે, એક્સ અને વાય. તમે આકૃતિમાં નિહાળી શકો છો. સ્ત્રી જોડે તો એક્સ જ રંગસૂત્ર છે, એક્સ અને માત્ર એક્સ જ. જ્યારે સ્ત્રીના અંડકોષમાંથી એક એક્સ રંગસૂત્ર છૂટો પડે ત્યારે પુરુષ જોડે એક્સ અને વાય એમ બે રંગસૂત્ર છે. જો પુરુષનું એક્સ રંગસૂત્ર અંડકોષના એક્સ રંગસૂત્ર સાથે ફલન પામે તો છોકરીનો જન્મ થશે. પણ જો પુરુષનો વાય રંગસૂત્ર સ્ત્રીના એક્સ રંગસૂત્ર સાથે ફલન પામે તો છોકરાનો જ જન્મ થાય. જેના માટે સંપૂર્ણ રીતે કોણ જવાબદાર છે? તો કે શુક્રકોષ કોનામાં જોવા મળે? તો કે પિતા. પિતા એટલે પુરુષ. પુરુષ છોકરો થવો કે છોકરી થવી એ પુરુષના હાથમાં છે, પુરુષના રંગસૂત્ર પર નિર્ભર કરે છે. ચાલો આગળ પ્રશ્ન નંબર નવ. શબ્દ કોયડો ઉકેલવા માટે ચાવીઓના જવાબના ક્વાસિસ એટલે કે અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરેલો છે. Adam's apple, endocrine, testosterone, target site, adolescence, insulin, larynx, estrogen, hormone, puberty, pituitary અને થાઇરોઇડ. ચાલો, જેમાં આપેલું છે આડી ચાવીમાં ત્રીજા નંબરમાં છોકરાઓમાં બહારની તરફ ઉપસેલી સ્વર પેટી શું કહેવાય? Adam's apple. ચોથું નલિકાવિહીન ગ્રંથિઓ, એને શું કહેવાય? તો આપણે જોઈએ. ચલો, પહેલું શું લખ્યું આપણે? Adam's apple. પાંચમામાં શું લખીશું? એન્ડોક્રાઇન. પછી સાતમામાં મગજ સાથે જોડાયેલ અંતઃસ્ત્રાવી ગ્રંથિ, સાત નંબર ક્યાં છે? તો કે મગજ સાથે જોડાયેલ અંતઃસ્ત્રાવી ગ્રંથિ અહીં રહ્યું પાંચ નંબર, હોર્મોન. અંતઃસ્ત્રાવી ગ્રંથિનો સ્ત્રાવ આઠમું શું થશે? ઇન્સ્યુલિન. નહીં, નવમું છે સ્વાદુપિંડ અંતઃસ્ત્રાવ, તો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરશે. પેલું છે પિટ્યુટરી. સાતમું છે માદા અંતઃસ્ત્રાવ, તો ઇસ્ટ્રોજન આવશે. હવે ઊભી ચાવીની વાત કરો, નર અંતઃસ્ત્રાવ એક નંબર, તો ક્યાં છે એક નંબર ભાઈ? આર્યું ટેસ્ટોસ્ટેરોન, નર અંતઃસ્ત્રાવ. પછી બીજામાં થાઇરોક્સિનનો સ્ત્રાવ કરનાર ગ્રંથિ, તો કે થાઇરોઇડ. ત્રીજું ટીનેજ અવસ્થાનું બીજું નામ, ટીનેજમાં શું આવશે? તો કે એડોલેન્સ. પાંચમું અંતઃસ્ત્રાવો અહીં રુધિર પ્રવાહની મદદથી પહોંચે છે. શું આવશે પાંચમામાં?
ટાર્ગેટ સાઇટ આવશે, ટાર્ગેટ સાઇટ. સ્વરપેટી, છઠ્ઠામાં સ્વરપેટી, લેરિનેક્સ, લેરિનેક્સ. કિશોરાવસ્થામાં થતા પરિવર્તનો માટેનો શબ્દ, તેના માટે શું કહેવાય છે? પ્યુબર્ટી, પ્યુબર્ટી, એડોલન્સ કહેવાય, એડોલન્સ, પ્યુબર્ટી. કે બાળકો, ચાલો પ્રશ્ન નંબર દસ. નીચે આપેલા કોષ્ટકમાં છોકરા અને છોકરીનું આયુષ્ય વૃદ્ધિના સંદર્ભે તેઓની અનુમાનિત ઊંચાઈના આંકડા દર્શાવવામાં આવ્યા છે. છોકરા તેમજ છોકરીઓ બંનેની ઊંચાઈ તેમજ ઉંમરને દર્શાવતા એક જ આલેખ પેપર પર આલેખ દોરો. આ આલેખ પરથી તમે શું તારણ કાઢી શકશો? તો તમને બંને વસ્તુ આપેલી છે. આ એક કોષ્ટક આપેલું છું પુસ્તકમાં પ્રશ્નમાં પૂછ્યા પ્રમાણે છોકરા અને છોકરીઓની ઊંચાઈનો અહીંયા તમને પ્રમાણે ગ્રાફ આપેલો છે. છોકરા અને છોકરીઓનો એક જ ગ્રાફ પેપર પર દોરેલું છે. છોકરીઓ માટે ઘાટો ડાર્ક બ્લુ છે અને છોકરાઓ છોકરીઓ માટે પિંક કલર છે અને છોકરાઓ માટે ઘાટો બ્લુ કલર છે. તો આપણે આલેખ પરથી શું નક્કી કરી શકીએ છીએ? આલેખ પરથી જે નક્કી થતું હોય એ તમને આ રીતે તારણ લખવાનું છે. તો નીચે લખીશું આલેખ પરથી તારણ. શરૂઆતમાં છોકરીઓ છોકરાઓ કરતાં ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ અઢાર વર્ષની ઉંમરે બંને તેમની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. જુદી જુદી વ્યક્તિઓમાં ઊંચાઈમાં થતી વૃદ્ધિનો દર જુદો જુદો હોય છે. ઓકે બાળકો, આગળ સ્વાધ્યાયનો આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત class sir એક કે ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરશો. કે બાળકો, આવજો.